જય કોળી સમાજ.
જય કોળી.
જય જય કોળી સમાજ.
જય જય કોળી સમાજ.
આજરોજ simar ગામમાં મંચ પર ઉપસ્થિત આપણા સૌના હૃદય સમ્રાટ મારા બાપુજી, મત્સ્યોદ્યોગ મંત્રી શ્રી અને કોળી સેનાના સ્થાપક parshotambhai Solanki, મંચ પર ઉપસ્થિત આ વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, મારી સાથે પધારેલ ગીર સોમનાથ જિલ્લાના મહામંત્રી બાબુભાઈ સોલંકી, ગીર સોમનાથ જિલ્લાના ઉપપ્રમુખ મનોજભાઈ બાંભણિયા, કોળી સેનાના ઉના તાલુકાના પ્રમુખ પ્રવીણભાઈ મેવાડા, કોળી સેનાના શહેરના પ્રમુખ ભાવેશભાઈ સોલંકી તથા અહીં ઉપસ્થિત સમગ્ર મંચસ્થ આગેવાનશ્રીઓ, મારી સમક્ષ બેસેલ મારા સમાજના ભાઈઓ તથા બહેનો, સૌપ્રથમ તો આજે આ પ્રથમ સમૂહ લગ્નમાં અહીં simar ગામમાં આવી આપ સૌએ અમને આમંત્રિત કર્યા, મહેમાન તરીકે અહીંયા બોલાવ્યા અને આટલા સન્માનિત કર્યા એ બદલ હું ભીખાભાઈ, સમાજમાં પટેલ ગીગાભાઈ, છગનભાઈ, ઉપસરપંચ મુકેશભાઈ તથા સમગ્ર સમૂહ લગ્ન સમિતિનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને હર હંમેશ આવી જ રીતે સમાજમાં આપણે સૌ સાથે મળીને એકતાથી, એકતાની ભાવનાથી આપણે સૌ સાથે મળીને આવા કાર્ય કરીએ એવી આ તકે સમાજને મારી નમ્ર અપીલ છે. સમાજની એકતાનો આપણે ઉદાહરણ તો આપણે જોઈ લીધું, જે બગદાણામાં થયું એ આપણે બધાએ જોયું કે આપણો સમાજ એકજૂટ થઈને એ નવનીતભાઈને આપણે ન્યાય દેવડાવ્યો. તો આવી જ રીતે સમાજ હર હંમેશ આપણા ઉના તાલુકામાં, ઉનાના ગામડાઓમાં હરેકમાં આપણે આ જ રીતે જોડાઈને આપણે કામ કરીએ. અને આજના તારીખે આજે જે બહેનો દીકરીઓ જે સમૂહ લગ્નમાં આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલ છે એ તમામ બહેનો દીકરીઓને પણ સમાજની એક બેન અને દીકરી તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું કે દીકરીઓ એના સાસરે ખૂબ સુખી રહે, માતાજી એમને ખૂબ સુખી રાખે એવી આ તકે ઈશ્વર અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. વધારે કંઈ નહીં તા આપ સૌએ મને અહીં બોલાવી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. આપણે સૌએ આપણા હૃદય સમ્રાટ એવા મારા બાપુજીને સાંભળવાના છે અને એક વખત એમના નામથી પણ આપણે જય કોળી સમાજની જય બોલાવે. બોલો જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર દીપુબેન. હવે વધારે સમય ન લેતા આપણે પરસોત્તમભાઈને જ વિનંતી કરીએ કે આપણે સૌને પ્રસંગને અનુરૂપ સંબોધન કરી આપણા સમાજનું ગૌરવ વધારે, આપણા સમાજને સૌને હિંમત અને આભાર.
સિહોર મુકામે અને આ simar મુકામે અહીંના આગેવાન ભાઈ શ્રી ભીખાભાઈ રામજી, ભાઈ શ્રી અહીંના ધારાસભ્ય અને મારા ભાઈ શ્રી કાળુભાઈ રાઠોડ, છગનભાઈ ભીખાભાઈ બામણિયા, ગીગાભાઈ મેપાભાઈ, ઉપસરપંચ મુકેશભાઈ, ઉનાથી પધારેલ ભાઉભાઈ સોલંકી, મનોજભાઈ બામણિયા, પ્રવીણભાઈ મેવાડા અને ભાવેશભાઈ સોલંકી તેમજ મંચ પર વિરાજમાન તમામે તમામ આગેવાનો, અહીંયા મારી સામે બેસેલ તમામે તમામ વડીલો, યુવાન દોસ્તો અને માતાઓ બહેનો. સિહોર મુકામે અને simar મુકામે આ પ્રથમવાર અહીંના સમૂહ લગ્ન. મને 2-3 દિવસ પહેલાં મારી દીકરી દીપુએ મને કીધું હતું કે પપ્પા, આ પ્રથમ સમૂહ લગ્ન એટલે તમે હાજરી આપો એવું અમારા બધા તરફથી આમંત્રણ. એટલે મેં દીપુને કીધું કે બેન, જેટલું થાય આપણે પ્રયત્ન કરીએ અને ત્યાં જઈ અને જેટલું આપણે થાય એટલા પ્રયત્ન કરીએ. તમને બધાને ખબર કે હું વધારે બોલતો નથી, એક મર્યાદા હોય. તમે બધાએ હમણાંનો નવો એક દાખલો કે હું કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા મારે ને તો પરસોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં એ તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું એ સમજે.
હું તો જે છી છી અને આ કોળી સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી. બધા સમજતા હોય અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના બહેનો ભાઈઓ પર ક્યાંક અત્યાચાર થયા હોય ને તો બધા પાછળ ભાગતા હોય અને હું સૌથી પહેલો ભાગતો. મને એ બધું ન ગમે અને મને કોઈ લાલા પોપા મને આવડતું નથી. હું કોઈને પગે પડું એવો હું નથી, મને ન જ ગમતું. તમે મને જાહેરમાં ભાષણમાં કોકે જોયે, ઘણા મારા ઇન્ટરવ્યુ લેવા આવે ને તો ઘણા મને પૂછે કે તમે સરકારમાં બેઠા તો સરકાર આગળથી તમે શું માંગો છો? મેં કહું કાંઈ નહીં, મારા કોળી સમાજને ખૂબ પ્રગતિમાં રાખે, એમને જેટલા થાય એટલા કામો આપો. કેમ કે આપણો આ છેવાડાનો આ કાંઠો છે અને આપણા કોળી સમાજના દરિયાખીથી રહેતા વધારે આપણા કોળી ભાઈઓ છે. એટલે તમે એને જેટલું થાય એટલો સાથ આપો, એમનાથી થાય એટલા તમને પ્રયત્ન આપીશ. પહેલાં આપણા સમાજના ખાલી 3 ધારાસભ્ય હતા. હવે વિચાર કરો કે હવે 18 ધારાસભ્ય આપણા કોળી સમાજ. આનાથી વિશેષ મને શું જોઈએ? પણ છતાંય હજી હું માંગુ છું કે હજી વધારો. એટલે આ બધા પ્રયત્ન હું કરું જ અને તમે બધા મારી હારે જ. અહીંયા તો પ્રથમવાર હું અહીંયા ભાષણ કરી રહ્યો હતો, પણ મને ભાષણની જરૂર નથી. તમે બધા મને સમજો અને મને વધારે કહેવા નથી ગમતું, પણ તમને ભગવાન કરે બધાને સુખી રાખે અને કોઈને તકલીફ પડે તો અહીંયા ઉના 15-20 દિવસે હું અહીંયા આવતો રહું છું. એટલે તમને ભગવાન ન કરે કોઈ તકલીફ પડે, પણ હોય તો પરસોત્તમ સોલંકીને યાદ આપજો. તમારા સુખમાં ના આવું, પણ તારા દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનવું અસ્તુ. ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
સીતારામ સીતારામ.
ખૂબ ખૂબ આભાર પરસોત્તમભાઈ. હવે આપ આપનો કિંમતી સમય આપી ફાળવી અને અહીંયા અમારા ગામે આમંત્રણને માન આપી પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ ગામ વતી, સમસ્ત simar કોળી સમાજ વતી આપનો આભાર માનું છું. તેમજ કાળુભાઈ રાઠોડ આપણા ધારાસભ્યશ્રી, એમને પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે મહેમાનો અત્યારે ઉપસ્થિત છે એ બધા પોતાનો સમય આપી જે પધાર્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માની.
જય જય કોળી સમાજ,
જય કોળી સમાજ,
જય જય કોળી સમાજ,
જય કોળી સમાજ,
જય જય વીર માંધાતા,
જય જય વીર માંધાતા.
ભાઈ સાઈડમાં રહેજો, ગાડી ભાઈને આવવા દેજો.
હાલો, આપ રસ્તો ખુલ્લો, માયક વધારો. હાલો, રસ્તામાં જે ભાઈઓ ઉભા છે મહેરબાની કરીને હટજો, ગાડી આવે છે.
ભાઈ રસ્તો કરાવજો પ્લીઝ, બે હાથ જોડીને નમ્ર વિનંતી છે ભાઈઓ, પ્લીઝ.
રસ્તો ખુલ્લો કરજો ભાઈઓ. રસ્તામાં જે પણ ભાઈઓ ઉભા છે તેમને નમ્ર વિનંતી, રસ્તો ખુલ્લો કરજો.
હાલો ભાઈ પ્લીઝ. નહીં નહીં, એ ભાઈ હાલવા દેજો.
ભાઈ હાલતા રહ્યો, આજુબાજુ વિસ્તારમાં જે ભાઈ ઉભા છે નમ્ર વિનંતી, હાલતા રહ્યો. જમવામાં બાકી હોય તે કાઉન્ટર ઉપર હાજર રહો.
મહેરબાની કરીને સાઈડમાં રહેજો મારા ભાઈઓ.
એને કહે તમારે ફોટો પડે છે ને જગ્યાએ એ બદલાવી નાખજે, બીજું તો હું. ઓલા નહીં કોઈ તો રૂમાલ ને બધું.
હાલો ભાઈ, આ ગાડીની બાજુમાં ભીડ થઈ ગઈ છે, મહેરબાની કરીને આગળ હાલો ભાઈઓ.
ભાઈઓ સાઈડમાં રહેજો.
વડીલ 2 મિનિટ આવડો જાવડો બંધ કરાવી દો, ગાડી નીકળે ત્યાં સુધી.